આ 9 પગથિયા ચડી જાય, બસ ઠાકોરજી તમારી મારી સામે જ છે. તમારી મારી પહેલું પગથિયું શ્રવણ. કોઈ પણ બોલે અમે સાંભળીએ. શ્રવણમ. નાનો માણસ બોલે, ક્યારેક ક્યારેક નાના છોકરાઓની વાતો પણ સાંભળવાની મજા આવે. શ્રવણમ પેલું પગથિયું. કોઈ બોલે અમે શ્રવણ કરીએ. એકલા હોઈએ પ્રભુનું કીર્તન કરીએ. હાલતા ચાલતા ઉઠતા બેઠતા બે ત્રણ બહેનો મળી જાય ભગવાનનું કીર્તન કરીએ. બીજું પગથિયું. ત્રીજું પગથિયું, એકલા હોઈએ સ્મરણમ. સ્મરણ, મારા ઈષ્ટદેવનું નામ હું લઈશ. કોઈ પણ તમને લાગે એવું નહીં એમને માનો એમને માનો, એ તમારો આનંદ, નિજી આનંદ. એની અંદર કોઈ પણ મંત્રને અમે પકડી લઈએ. ભગવાને કહેવાનું, વાલા ગણતરી કરવાનું કામ તારું, બોલવાનું કામ મારું. સ્મરણમ. કોઈ પણ મંત્ર ગુરુદેવની પાસે લઈ લઈ, કોઈ વલ્લભકુળના બાળકો તમને મને મંત્ર આપે, કોઈ ગુરુદેવ તમને મને મંત્ર આપે, એ મંત્રને અમે બોલતા રહીએ. બીજું પગથિયું પાદ સેવનમ. પાદ સેવનમ. મંદિરે આજુબાજુ મંદિરે હોય તો નિત્ય મારીની હાજરી હોવી જોઈએ. નિત્ય હાજરી. ટાઈમ મળે સવારે જઈ આવો, ટાઈમ ન મળે સાંજે આવો, પ્રભુના દર્શન કરીએ. પાદ સેવન. મને પ્રભુએ પગ આપ્યા તો મારા પગથી પ્રભુના દર્શન કરવા જઈશ. પાદ સેવનમ. બીજું કોઈ પણ મળે વંદનમ. વંદન. કોઈ પણ મળે એ બોલે એની પહેલા આપણે બોલી દેવાનું જય શ્રી કૃષ્ણ, તો એનું પુણ્ય આપણે મળે. તમે કોઈ પણ મળે એને તમે બોલો જય શ્રી કૃષ્ણ, એની નજર હોય ન હોય પહેલા તમે બોલો, એનું પુણ્ય એ બોલે એટલે તમને મળે. વંદનમ. કોઈ પણ મળે અમે એમને વંદન કરીએ. બીજું પગથિયું દાસ્ય ભાવ. દાસ્ય દાસ બની દીનતાનો મનમાં ભાવ લાવી પ્રભુના અમે વંદન કરી. બાપ, દુનિયામાં ભગવાનથી કોઈ મોટું નથી, એ મોટા છે, એ આપણા છે. એને હું તો વારંવાર કહું, ભગવાનની ભક્તિ થાય, પૂજા થાય, એ બીજા નંબરની વાત, પણ ભગવાનને અમે અમારા મેમ્બર બનાવીએ, મેમ્બર, પરિવાર. પછી એમને મિત્ર બનાવો, દીકરો બનાવો, પિતા બનાવો, માતા બનાવો, કંઈ પણ રૂપે બોલાવો, એક દિવસ તમારી કુટિયામાં આવી જશે. કારણ એ પ્રેમનો ભૂખો છે. પ્રેમ લક્ષણા ભક્તિ, પ્રેમ. પ્રભુને અમે દાસ્ય ભાવથી સેવા કરી, પ્રભુને આપીએ અમે. બીજું સખ્ય ભાવ, બીજું પગથિયું સખ્ય ભાવ. સખ્ય ભાવ, ભગવાન સાથે અમે મિત્રતા બાંધી. મિત્રતા એની પાસે એને મોટા નહીં બનાવો, એમને નાના બનાવશો ને તો બહુ મજા આવશે. પ્રભુને અમે મિત્ર ભાવ. બીજું સાંજના નવું પગથિયું, કામ કરીને આવો, થાકી ગયા હો, સુવાની તૈયારી હોય ત્યારે પલંગમાં સીધું નહીં સૂઈ જવાનું. 2 મિનિટ, 2 સેકન્ડ બેસો. આત્મનિવેદનમ, અંદરથી પ્રભુના આપણા આત્માને પૂછો, આજે મેં કયા કાર્ય કર્યા, આજે મારાથી કયું સારું કાર્ય થયું, કયું ખરાબ થયું, એનો હિસાબ કરો. આત્મનિવેદન, તમારા આત્માને પૂછો કે આજે મારે શું કરવાનું છે, આજે મેં શું કર્યું. તમારો મારો આત્મા તમને મને જવાબ આપશે. આત્મનિવેદન છેલ્લું પગથિયું. આ 9 પગથિયા કોઈ પણ ચડી જાય એનું જીવન ધન્ય બની જાય.